તળાજા તાલુકામાં આવેલ ત્રિવેણી મહાદેવ મંદિર નજીક બે સિંહોએ એક નીલગાયનું મારણ કરી અને મિજબાની માણતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ટીમાણા, દાંતરણ, હબુકવડ સહિતના આસપાસના અને શેત્રુંજી નદીના કાંઠાના વિસ્તારમાં સિંહોને ઠંડક મળી રહેતી હોય, જેને લઈને આ વિસ્તારમાં આટાફેરા કરતા જોવા મળે છે અને આ પ્રકારના વિડીયો પણ અવારનવાર સોશિયલ મીડિયા પર વાયરલ થાય છે. ત્યારે આજે તળાજા તાલુકાના હબુકવડ ગામ નજીક આવેલ ત્રિવેણી મહાદેવ મંદિર નજીક શેત્રુંજી નદીના કાંઠે બે સિંહોએ એક નીલગાયનું મારણ કરી અને મિજબાની માણતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ.